ફોન કર કર નથી કર, મેલ ફોન. મારો બેટો પી જાય તો બસ ફોન કર કર કરે છે, ટંટો લે લે, લેવાય લેવાય. આ ભાગ કર્યો જ ખોટો કર્યો છે, મેં તો ભાગ જ નતો કરવાનો આનો.
આ પ્રેમજી તો બુસ માર્યા વાળું માર્યું છે હો. મારો છે 50,000 લઈ ગયો ને બાઈકે લઈ ગયો. ના કોઈ હજી સુધી બેહાર્યો છે બાઈકમાં. એક મહિનો થઈ ગયો બાઈક લાયાનો, હજી સુધી એક વખત નથી બેહાર્યો. અને તાર ફોન કરું તારે એમ જ કે ડાયરેક્ટ ગોમ તરત જતો રહ્યો, વીએમ જતો રહ્યો. તો અમે શું કોઈ બાઈક એમને એમ કોઈ પૈસા નથી આલ્યા હજી સુધી. તારના પૈસા આલ્યા તારનો એક વખત બાઈકમાં નહીં બેઠો. તાર બાઈક લેવા ગયા તારે એક વખત ખાલી બાઈકમાં બેહાર્યો અને ઘરે તો આપે નાશો ઈ નાશો. હજી સુધી બાઈક નું દીશું જ નહીં મેં તો બાઈક કે ચીબા જ લઈને ગયો એ જ નહીં ખબર. અને મારા ભાઈને પૂછ્યું ને કીધું નહીં મેં તો કે બાઈક મેં લાવ્યું હતું ને એમાં પૈસા થોડા ભર્યા છે પ્રેમજી. હવે એને ખબર પડશે એ તો મને બોલવાનો છે. પણ એમ કરું પેલો એને પૂછવું પડું કે મેં પૈસા આલ્યા હતા પ્રેમજીન, લાવ ફોન કરું પડું. હલો ભયા, ઓલા પ્રેમજી કાકા સમજાઈ ગયો તો નકપાસ તો ગોંદરે થશે ને તો પા હું મારીશ. શું ચમ? અલ્યા હમણાં હા તો હું તમારે કહેવાનું ભૂલી ગયો. એક મહિના પહેલા બાઈક લાવો તો એમાં 50,000 રૂપિયા મેં આલ્યા હતા. હોવે હોવે, પણ હું એમ નતું, પણ હોભળો તો ખરી. હા હા, એ તો એ મને ખબર છે. એ તો એવું હતું કે એના પાસે પૈસા હતા થોડા. હા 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 હા, તો સારું લ્યો. એ હા, કોઈ આવો રાહ સારું લ્યો, આવો, હું ઘરે જ છું ઘરે. હવે મને લાગે એવું કે ભાઈઓ બોલવાનો જ છે જબર મને. આ તો મારે પડે એમ છે. મેં આ પ્રેમથી પૈસા આલીને જ નહોતું કર્યું છે. ના આલ્યા હોત તો સારું હતું ને. હવે શું કરવું?
લ્યા ઓને દડાવજે જ ફોન કરવાનો તો આખી રાત ડીજે ઉપર રમ્યા અને જોઈને એડવાન્સ ટોણા કહે છે કે પ્રેમદીન સમજાવું છું બ્રો, ન કે મારે ડફોળો થશે ને હું ગોમ પાસે થાપો મેલ્યું. પેલો એને ઘરે જ આવવા જો મને એની વાત પેલી તો નહોતા ડફોળા કરે આખા ગોમમાં વાત હોરે હાર્યો મારો ઓછો.
રાવા ગયા. એ માદળિયા ઉઠ લ્યા.
ભયા ભયા મારતા ને મારતા ને.
મારવાની વાત થોડી શું હતું કે
તમે બે મૂકું પણ મારતા ને હો.
હમાની રહ્યા હોત મારી ખાય છે.
એમાં એવું હતું કે પ્રેમજી કાકો રહ્યા કે ને આપણે આ ઈ બાઈક લાવવું હતું એ નવું.
હા. હા, તો શોખ લાવવું આપણે શું કામ ના પાડું?
પણ એ પાસે પૈસા ઓછા હતા ને એમાં મેં 50,000 આલ્યા પરા.
હા, તમે તો દાતારીના છોકરા ખરા ને, એટલે આલ્યા હશે 50,000.
પણ એણે મને એમ કીધું કે આપણે બેનો ભાગ.
હા.
એટલે મેં કીધું સારું, તો ભાગ હોય તો કીધું મને બાઈક તાર જોતો હોય તાર હાલ દો. એટલે હજી સુધી કોઈ આલ્યું નહીં, એક મહિનો થઈ ગયો છે.
એક મહિનાથી બાઈક લાવ્યું છું તો પૂછવું તો પડે ને તારે મને.
હોય.
50,000 હાલતો તો 5 રૂપિયા નતા હાલવાના અહીંયા ભાગ.
પણ ભયા કહેવાનું ભૂલી ગયો હું તને.
એટલે તારે આ જાર મન પડે તારે દારૂ પી ઉતરવા જાય આખો દાડો.
પણ ભયા ચે પીધેલો છો અત્યારે હાદો ને?
અત્યારે તો હાદો ખબર છે હમણાં કે આવતો પેલા હમણાં ભોઠા ભરશે બે એટલે.
એ તો સાચી વાત છે ભયા, પણ શું કરું કહો હવે?
તો આ મહિનાના કેટલા 5-5 હજાર રૂપિયાનો દારૂ પી જાય છે ને ઘાટા આવે તો 10 અને 15 પોકે છે. આખો દાડો ઉતરવા નહીં ગયો તો મને સમાચાર બધાય મળે છે.
પણ ભયા શું કરું અત્યારે તો હું તો ઈ જ ટેન્શનમાં છું. ઓલો પ્રેમથી ખબર છે અત્યારે હમણાં ફોન કર્યો ને મેં તો એમ કે કે કરેલા છે કે અત્યારે રાવણામ છું, અને પાછો વરથી ફોન કર્યો કે હું વિયો.
વાત હાચી છે તારે. અમે વિવમ જેલા હતા, જલુજી રમતુજી ને હું, અમે ત્રણે આખી રાત અહીંયા ડીજે હતું મોટે પાયે.
હા હા.
આખી રાત રાત જગો કર્યો અને અત્યારમાં જોઈનમાં જવાનું હતું, તારે આ ડફોળો હરીને બેહવાનું હતું.
પણ ભયા એ તો ફોને કાપી ના કરો, શું કરું કહું હું?
આપણે એ તો ધણી તો કાપી નાખે, એને તેનું કામ થઈ ગયું છે. હવે એના બાનું શું થાય છે?
તો ભાઈ હવે 50,000 નું શું કરશે? એ તો લાવવા પડશે.
તું રહ્યો ને તું તો બાપ દાદાની મિલકત ઘણી છે, સુખ શાંતિ આખી જિંદગી ખાય એવું ના કમાય તોય તારે તને કીધું છે કે તું કોદાડો ખેતરમાં હેડ વાવણી કરવાની છે કે મજૂર આવે છે કને તને કીધું કોદાડો મી?
હા. ના ભયા.
તો બધું ખેતરમાં અભાળે તો તું આખો દાડો પી પીને ફરવાનું તારે?
તો ભયા શું કરું હું તો અત્યારે ઘરે બેઠો હતો.
આ પૈસા અમને ઉડાડવાના તારે? અને પસા પસા હજાર રૂપિયા આલી ગયા છે તો હેડે દાતા ગમે તો 50,000 આલી જઈ.
પણ ભયા વાતે સડાયો પર હું વળી સડી ગયો અત્યારે.
ના વાત હાસી ને વાતે સડી ગયા છે. તમે તો નાનો છોકરો ખરી ને પી ગયા છો એમ કહો, પી ના લ્યા પ્રાશી વગર ભોની
ના ભાઈ હાદો હતો તારા આલ્યા હતા.
તો શીરી ગાલ્યા તો તારે એક વખત મને પૂછવું જ પડે ને તારે.
પણ ભાઈ મેઠી મેઠી વાતો કરી હું વળી સડી ગયો ચારે ખબર નહીં.
લા હું મેઠી મેઠી વાતો કરું, હાલ દે લાખ રૂપિયા હેડ.
પણ ભાઈ એવી રીત નહીં.
રાખુજી, એ રાખુજી, અરે શેના બખોડા છે અત્યારે ખરા તડકાના?
હો અલ્યા વાત હાસી છે તમારી કેવી, પણ આ ઓને છે ને આ તો ઓને તો હવે હું રહ્યો ને ઓને સોડો તો શું સોડો સોડી તો
હા, પણ એ તો હોજ નો બખોડા કરતો હોય છે પીન.
લ્યો ડોમરાજી ઓમણે આવો અને બે બોલ કોક સમજાવો ને કે મારે ગજા મરી જાય છે હમણે પાછો.
હા, લે હું હમણાં આવું રોડ.
તારી તો આખા ગોમમાં રાડ્યો હતી, મને ખબર હતી. અત્યારે આખી રાત અહીંયા આ જલુદીની જોઈનમાં જોઈ હતી અને હકના જોઈનમાં તું નહીં જવા જઈએ.
પણ ભાઈ શું કરું, મેં પૈસા હાલતા હાલ્યા પરા.
બેહવા જેવું
હે આ તો રાતનો પીન ગાલી બોલતો હોય છે, બૈરન બે વટતો હોય છે દાયડી.
એના પડની તો અમે હોળિયું થી મને હમાસાર મળે છે કે આખા ગામમાં એની રાઈડ છે, પણ મેં વળી કીધું એને ના કહેવાય તો સારી વાત છે.
હોય
તો હમણે મારા ઓળખો પ્રેમથી 50,000 રૂપિયા હોન્ડા ભાગ કરીને બેઠો છે.
50,000 રૂપિયા લીધા.
પણ એણે મને કીધું, મને કે આપણે બેન ભાગમાં બાઈક, એટલે મેં વળી આલ્યા પરા
તને ચા રાખતા આવડતું હતું? તને આવડતું હોય તો તું ચારે લઈને પડ્યો સોકડી એમ.
પણ એને મને કીધું હોત તો હું એને 10 કે 15 હજાર નું માપનું લાવી આલો, તો એને શીખવો હોત ને પછી આખો દેવડો.
એ હાચી વાત તમારે કે
તો અહીંયા 50,000 નું નવું હોન્ડા ચેટા પડ્યું હોન્ડા તમને લે 50,000 આલ્યા હતી.
લાખ રૂપિયા.
50,000 રૂપિયા આલ્યા પર.
અને પૂછ્યું કે મહિનો છે તો લાયન કુદાડો બેહાર્યા હતી.
હે રાખું દે ફોજ નો પીન આવે ને હવારના કોક કેવા આવે ને તો માફી માગે.
હા હા,
શું કેવું એને હવે અમારે?
એને ભોન જ હોતી નથી, રાત દાડાની ભોન જ હોતી નથી. દાડાનો તમે ન માનો, હીરો આખો દાડા ઉતરવા નથી જતો.
હા
અમુક પ્રમાણે મને હમાસાર મળે ને આ મહિનાનો 10-10 હજારનો દર પી જાય.
ઈ તો હા ઈ તો અમને ખબર છે હોજ નો ચેટલો પીએ છે, આખો દાડો પીને આવે છે. એના કરતા તમે રહ્યા ને ઓને ગોમમાં મેકો પરા ને તમે ઓય આવરા રહેવા.
હા યા તે તો છે ને, તે તો આબરૂ કાઢી આબરૂ હોય.
ભાઈ આ વાતા નહીં,
એને હવે મારવો નથી ને કોક બે બોલી તો હદમી જશે હવે.
પણ શું સમજી જાય ઈ 50,000 ઈ પ્રેમથી પાછા છે, પ્રેમથી તો આખા ગામને બૂસ મારે, નથી ખબર તમને?
ઈ તો હાચી વાત, તમારે મોટા છો એટલે તમે જઈને કહેશો તો મોને વળી પ્રેમથી.
એને કુદ દાડો મેં ગમે કોક જોતું છે ને નાનત પાડ્યો મેં.
અરે તો ચપ્પલ આવું કરે છે.
પણ ભાઈ એણે શું કીધું તું ખબર છે?
હા
કે જો બાઈક તને હાંકતા નહીં આવડતું ને હું શીખડાઈશ, અને તાર તાર કોમ હશે ને તાર કે હું તું તાર મેલવા આવીશ ને લેવા આવીશ કાયમ.
શીખડાવાની વાત છોડ, તને બિહાર્યો છે કે એક વખત બિહાર્યો છે?
પણ મને ક્યાં ખબર હતી કે આવું કરશે?
ચે તું હોન્ડા લઈ ગયો ગોમત્ર કરી આવ્યો પ્રેમથી આવી
એ કે એને હજી સુધી બેહાર્યો જ નહીં, ભાર્યું નહીં ભાઈ, ખબર નહીં, બારે ને બારે ફરતો હોય છે.
તો પ્રેમથી હોન્ડા ક્યાં રાખે તારી રેટ? તો તેને ફોન કર્યો કે મારે જરૂર છે એમ?
હોય એ તો એમ કે હું બહાર ગયો હતો અત્યારે નહીં હાલું કે ભાઈ,
શું કહે છે ઈ
તો પછી આપણે હોજદા ઘરે જઈને ના લઈ આવવાનું ભાઈ.
પણ ઘરે તો આવતો જ નહીં, શીખી ચી બાજ રહ્યા છે.
એવું એમ?
પ્રેમથી રહ્યા ને પ્રેમથી તમને ખબર છે તું અહીંથી ગોમમાંથી હેડ્યો હોય ને ચેક પરગોમ રાવણે આવવાનું હોય ને અને તમે જવાનું બિહારે ને 2 કિલોમીટર તો શું કરે ખબર છે?
હોવે. હા
એમને મેં પેટ્રોલના પૈસા ઘટાઈ લે, કાલ તો 50 રૂપિયા મકાન તમને પાછા આલું છું. ઈ તમારા પેટ્રોલે રાવણો કોકનું કરીને આવેલો એવો છે તારે.
ઈ હાચી વાત તમારી કે
ઈ તને ખબર છે આખા ગોમને બૂસ મારે થઈ ગયું.
ઈ બુસ મારું છે જ. અને તે 50,000 આલે ઈ તો તારો હવે પાળી રહ્યો 50,000.
મને ક્યાં ખબર હતી?
એને ગાડી લઈ હતી પછી ખબર છે મને કીધું કે રાખો અમે તમારે રાવણ જવા જોવે છે, આપણે ભાગમાં ગાડી લાવવાની.
હોવે. હા હા હોવે
મને પછી કીધું તું, મેં સોખો ના પડે કીધું મારે જો ભાઈ જલુદી આવે છે ગાડી લઈને, હું ગમે તાર ફોન કરો, અમે જલુદી બે અમે ભેળા જ હશો.
હોવે.
એટલે જલુદી ફોન કરે કે રાખો અમુક ઠાણે આપણે રાવણ આવવાનું છે, જલુદી બાપડો થઈ ઝોપેથી સડાવે ને ઝોપે ઉતારે.
હા તમારે બે ભેગા હોત તો. હા આપણે પેટ્રોલ ના હાલવા દે, આપણે ચમ મફત જાવું છે?
તો પછી એમાં રમતુજી બધા અમે ભેળા જ આવવાળા, અમારે ભાઈ એક ગાડીમાં અમે તો શું કે મેં એના ભાગ કરવા દો. અને આ રહ્યો ને આ પાછા હજાર આલીને ભાગ કરીને બેઠો છે બાપ.
ઈ હાચી વાત. આ તમારે ખોશે ઘરમાં બધું.
લેતો જા 50,000 લેતો હેડ્યો જા.
પણ ભાઈ ચેવી રીત હીરો છે જ ને અત્યારે કે ગોમત્ર ગયો હતો, મેં હમણાં ફોન કર્યો હતો.
તને છે ને એ 50,000 આલ્યા ને એ 50,000 માં એ આખો મહિનો રૂપિયો તને નહીં આલવાનો.
પણ ભાઈ હું શું કરું કહો, બાઈક લેવા જાવું છે એનું.
ઓને ઘર બહાર જ નથી નિહાળવા જો, પીવા જ મત જવા જો. તમે તમારા ઘરે રાખો બેટા.
પણ હું છે ને આ જો જમીન અમારે છે કે નહીં, ઈ બધું જમીન હું અભાળો હિયારી બે હિયારી છે.
હોવે ઈ હાચી વાત.
ખેતરમાં શું વાવવું, શું કરવું, શું ના કરવું, ખાતર પાણી એને રાત દાડાની ભોન નહીં હોતી. ખેતરમાં શું ધન વાય તને ખબર હોય?
કશું ઓને ના ખબર હોય, તમે ગમે તમે આ ગધાડાની ગાય ના થાય, તમને ખબર તો છે.
વાત હાસી છે, પણ હવે વાનું કરવું વાને તો આ હમણાં સોડો હેડે તો આ હમણાં માખી મરી જાય છે. હોય
તો એને થોડોક ઠપકો હાલતું રહેવાનું, તમારા પાસે રાખો તો સુધરે કોક. આ ગામમાં આબરૂ ઘાટી પડી છે હવે.
અહીંયા વાહમાં હમણાં આ 100 મહિના પહેલા હું છે મેં મિલ્યો ખબર છે?
હા,
100 મહિના પહેલા છે એનો મિલ્યો છે.
શું?
વાહમાં ગાલી બોલતો હતો, હું મારે બહાર હું અને ફોન આવે રાખુજી તમારા ભાઈ પીને આયા છે અને આખો વાહ ભળાવા ઢૂંચ્યા હતી, એટલે તેને અહીંયા ગોમત કાઢ્યો તમે.
હા, હોય અમારે હોય ને હોય એવું થાય. અમે છોકરા બૈરે વાળા, હવે ગાલી જેવી તેવી બોલે. અમારે હોય છોકરા ને બૈરે બધે ઘરે હોય,
એને તો છે લાજ શરમ છે, તું ઈ તો ગમે એવું બોલે, મને ખબર છે. વાહમાંથી એમાં એને ગોમમાંથી તેમાં ખેતરમાં મિલ્યો હતો.
ખેતરમાં મેલ્યો, પણ અમારે હવે વાપરવાનું થાય, તમે લઈ જવો ને.
હું ખેતરમાં અમુક ત્રણ ગમે એવું કોમ હોય ને આવું ને તો હું આ ઘરે નહીં આવવા માંગતો, બારી બાર ખેતરમાં આવીને ઓટો મારી નીકળે તો મને ખબર કે આર્યો ના પીન પીડ્યો છે એમણે.
હા, આ દાયડી આ આખો દાડો પીને ફરતો હોય છે ને ડમરી હોય.
પણ ડોપરા કાકા શું લેવા સડાવો છો? મને ધોકો ખવડાવશો તમે.
પણ તું કરે છે એવું તાર
ધોકો ને તને તો છે ને તને હમણે તરત તરત હમણે હેડવું પડશે પાછું તારે.
ડોપરા કાકા ધોકો લઈ લ્યો ને એમ કરો તો.
ચે ધોકો લેવો રે, બે છોડે તાર તને ખબર પડે.
પણ હવે એક હાડકું ટજી રહ્યું છે હમણાં, ભાઈ જાય પણ હું હેડી ગયો.
તો પણ પીવો ને કોઈ ના છોડે, અમન ચમ કોઈને છોડવા આવતું?
આ નેસોડે ને આ રહ્યા ને આ નેસોડે ને આવ ના ભીધા કરશે ને તો 100 મહિને વિહરી જશે બધાને પાછા.
તો ઈ હાજી વાત, જતા રહેશો. અત્યારે પાછ દારૂ ચેવો આવે તમને ખબર તો છે, તોય તમે પીવા તો અપરા છો.
પણ હવે એ તો નહીં પીયો, પણ પેલા પૈસા.
પસા વખત કહી રહ્યો છે કે હું નહીં પીવું નહીં પીવું, પસા વખત કીધું મારા મમ્મી એને કે હું નહીં પીવું.
એ તો દાયડી કે છે કે નહીં પીવું, તમારા પાસે રાખો, થોડોક હાકામ રાખો તો રહેશે, ને કે એ ગતું નહીં છોડે. આર્યો
એ તો જેમ છોડે છોડાવતા આવડે છે મને, એને ને છોડે એટલે.
હવે કોઈ છોડવું નહીં હોય ને. અને પ્રેમથી પાસે જો, અને ઈયન પાસેથી ઓન તો કોઈ ગોઠવા નહીં આલે.
હા
આ ધોકો આલો રો તમે, ઓને કોઈ ગોઠવા નહીં આલે, તમે જઈ આવો. નક્કી 50,000 નું તમારું બુસ મરી જાય. અત્યારે 50,000 એટલે કેટલા કહેવાય ખબર છે?
વાત હાસી છે, પણ ઓને ઓને નહીં રાત દાડાની ભોન આવતી હોય કે આપણે 50-50 હજાર રૂપિયા કોક છોકરાના ખેલ છે અહીંયા.
એ શું
પણ ભાઈ આ પહેલી વખત આયેલ જ છે, મને નથી ખબર.
હારું મઠાઈ હેડ મઠાઈ પ્રેમથી કરતા આવશે મઠાઈ હેડ.
ના તમે જઈ આ મારતા નહીં હવે.
હા વાટી હમણાં તોફાન કરે તો વાટી હમણાં રોડ ઉપર પાછું તો ક્યાં ખબર છે.
હા, એ તો ના એલા તોફાન ના કરતો, ના કે પાસ ખબર તો છે ધોકો છે, કોઈ નહીં છોડાવવા.
મઠાઈ પ્રેમથી તો આવે રો પ્રેમથી ઉપર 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 ઉપર
આ આવ્યો તો. ઓહો,
ચેમણે આવરા છો તાપના.
અરે જો તો આ રાવણું નતું અહીંયા જો તો.
હા ઉભા રહો, છે ફોન આવ્યો વળી. હલો હા જલ્દી બોલો બોલો. અલ્યા હું ઘરે ઉધી ગયો હતો.
અલ્યા પણ મારા ઓલા માદળાની તમને ખબર નહીં? અલ્યા જોઈનમાં તો મારે આવવાનું હતું ભાઈ, પણ અસુબાનો એને ફોન કર્યો કે તમને ખબર નહીં આખા ગામમાં રાઈડ હોય છે એની. તો પ્રેમદી વાળી હમાસર તમને વળી ક્યાંથી મળ્યા? આવી રીતે પ્રેમદીની જ વાત છે. તાર કણે હમાસર આલ્યા? ના ડફોળો બીજો કોઈ નહીં કરો, તમે આવો છો આ પ્રેમદી ધચ્યા છે જોઈનમાં એવું એમ તો એમ કરો, તમે રમતુજીન બી ગાડી લઈને હેડો અને હું આ થોડુંક સમાધાન કરીને બારે બારે આવું છું હો. અલા તમારે હરીશભાઈ આવવાનું હતું જોઈનમાં મારે, પણ આ મોણે ફોન કર્યો એટલે હું આવ્યો છું. આ કીધું વળી પાછો ચેક ડફોળો કરીને બેઠો, મને એવી વેમ પડી, કીધું આ ચે વળી ચિયો વળી ઝઘડો બીજો કર્યો નહીં. હા તો તમે હેડો રમતુજીન બી, હું આવું રહ્યો છું અહીંયા બારે બારે હો. અલા ગુંદરાઈને ફોન કરી સીધો ને જડત મળવો. સારું લ્યો.
શું કહેતા ચાલુ?
અલા અમે એક ઠકાણે સંબંધ થોડોક ઘરેણ જેવું છે એટલે હોજના જેલ હતા, રાજે ડીજે હતું મોટે પાયે, અને અત્યારમાં જોઈનમાં જવાનું હતું તો આવણે ફોન કર્યો.
હા બરોબર.
હવે ઈ જલુદી કે ચમ અમને મિલીને જે આપણા તો કહેવાય નથી રહ્યા.
એટલે હા તાપનું
તો આપનું વાત હાચી તે ઓના કના તો હવારનો 8 વાગ્યાનો અહીંયા રોમિણ કરતો હતો. શું તમે એટલે હોન્ડા કે ભાગમાં લાવ્યું છે?
લાવ્યું છે ને આમ બે ભાગમાં.
આર્યું કેટલામાં પડ્યું
હો હાર્યું.
ઓ ભાઈ હાર્યું લાવ્યું છે.
છે?
હે
કેટલામાં પડ્યું છે?
આ કર્યા તા 1.5 લાખ, પણ આલ્યા છે લાખ રૂપિયા.
હા એવું એમ તો એટલે શીરીક ભાગમાં લાવ્યું છે.
હોવે
તમે આ તો કહે છે કે 50,000 મી આલ્યા છે.
આલ્યા છે ને,
હા તો પાછો હોન્ડા તો એને કોમ આબુ જોઈએ કે ના આબુ જોઈએ?
ભાઈ હજી સુધી એકે વખત બેહાર્યો નહીં પાછો.
પણ એમાં થોડા મારા હમણાં વસમાં કોમ ઘણા હતા, એટલે ભાઈ એને લેવા દવરણ ઈ તો હોભળો, કોઈ એને કોઈ ચેત આતો નહીં કોમ ધંધે, ખાલી હડે ઉતારવાનો હોય છે એને.
હા હા હમ હમ
પણ ભાઈ ઈ નહીં ઉતારવા આવ્યો.
ઓને અડાનું કઈ લાવ્યું તો હોન્ડા?
પણ ભાઈ એમ નતું કીધું કે રાજમાં કદાચ કે રાવણ થાય ને તો કીધું ઉતારવા આવજો.
હવે નોકરિયાત ખરો ને તું તો તારે છે ચી ઓફિસે જવાનું હોય છે રાજી?
તે રાવણ ને ખાલી ઇમરજન્સી કદાચ કોઈને અહીંયા જવાનું હોય, ખેતરમાં આવવાનું હોય, કદાચ તમે ફોન કરો તો.
અલ્યા તારા આટલો ઇમરજન્સી તો મારાય નથી હોતું.
બસ એ તો પીવા જાય અહીંયા ઉતારો અને અહીંયા લઈને પાછો આવું.
હા તો ચમ ક્યાં હતા કે
બસ
ના ભાઈ નહીં ઉતારવા આવતો છે.
ઓમ સાઈડમાં સાધન હેડવા જો ને કે હમણાં ઘસીને હેડ્યો દાશે ચિયો. બોલ.
ભાઈ તે નહીં ઉતારવા આવતો ગતું.
અલ્યા તમે બી તું કહે છે કે કોમ નથી આવતું, ના કહે છે કે હું ઉતારવા દઉં છું પ્રેમથી કહે છે.
ક્યારે આયા તમે કોમે મને ઉતારવા?
આયા નતો બે દાડા
એ તો છેલ્લા દાડે આયા, મહિનો
કેટલું ઉભા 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 હોન્ડા લાયન કેટલું શું છે? તો મહિનાથી બેહાર્યો જ નથી તમે એને?
એક વખત બેહાર્યો તારા મેં એ બાઈક લેવા જતા.
મહિનાથી હમણે હોભળો રાખું તમે ખોટું ના લગાડતા, થોડું કોમ હતું વસમાં મારે, એટલે પછી નતો.
હા હમ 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 એટલે અમે તો નવરા ખરી ને, અમારે તો જે જવા આવવાનું હોતું જ નહીં હોય.
આ તો પણ આને શું કોમ હોય છે? આને જઈને અડે ઉતારવાનો, અડેથી પાછો લાવ, બીજું કોમ શું?
ભાગ શીરીક છે, અડધો જ ભાગ છે.
હે, અડધો અડધ ભાગ છે,
હા, તો પછી ચાર નું હંડા લાવ્યું, મહિનો છે ને, મહિનામાં તારે તો બધું કોમ નથી આવ્યું ને.
મહિનો થઈ ગયો
ના, એક દાડો નહીં.
તો 50,000 આલ્યા હતા ઈ કોઈ એના બાપના નથી, એકલાના જમીન તો કમાવું છું હું
એવું હતું એમ?
લાવો તો 50,000 લ્યો રે આપણે.
હોય. એટલે ઈ તારા તારા વંડા શું કરો છો? તો વંડાનું નામ લીધું તો ભાજી નાખ્યું પાછું, ઉભો મારાનું મિલી છે પાછું.
સારું, પણ મારે બાઈક નહીં જોતું.
મહિનાથી હાકો છો ને પ્રેમથી જલુદી હમણાં ના પાડ્યા છે કે જો કોઈ ડફોળો બીજો ના કરતા, હું તમને રીહ બીજી ના સડાવતા, પ્રેમથી કહું છું.
હા, મહિના. હા હા
મહિનાથી તમે અડધો અડધ ભાગમાં અંડા છે ને મહિનાથી તમે આકો રાખો. હું અંડા અત્યારે લઈને જોઉં છું, મહિના ચેડ તમે લઈ દઉં, તમે એક મહિનો ફેરવ્યું તો એક મહિનો મારે હું ફેરવી છે હવે.
હા, અડધો અડધ છે. તો કોઈ હોત તો લઈ આવો.
રેડી? અને તને હેડ તો મિલે છે ને સોરી તાપ હેડતા દાદુ ઘરે મેલવાની આવું પાછો.
હોય.
રેડી?
એ મેલો આવો પૈસા બા ઘણો હતા.
પ્રેમથી અત્યારે છે ને વણી મારું મગજ અમલ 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 છો પીધું લે લે.
એ અમલ ભીધું પૂરું છે. તમે રાખો દે આવો છો. હા, આવું કરવાનું હાવ રાખો દે તમારે.
તમને ખબર પડે ને કે ભાગ શીરીક થાય છે?
એટલે મને માર બધું એટલે ઉંમર ન તો પેલો કરો થોડું
વાત હાસી છે, પણ તમને ખબર પડવી જોઈએ કે ભાગ શીરીક થાય છે. રેડી?
સારું. હેડો, મહિના પછી લઈ દો.
મહિના ચેડ આવજો હો. હા, મહિના ચેડ લઈ દાજુ પ્રેમદી, મહિના ચેડ લઈ દાજુ હો અંડા.
હા, એ સારું.
હે, આ તો હેડતું નહીં લાગે, એકલો કર્યો.